ગાંધીનગરમાં સેક્ટર 24માં જ્વેલર્સ ઉપર હુમલો કરવાના બનાવ અને ચાંદખેડામાં કાર સળગાવવાના બનાવમાં પોલીસને મોટી સફળતા મળી છે.
ગાંધીનગરના સેક્ટર 24માં હરિઓમ જ્વેલર્સ ઉપર હુમલો અને ચાંદખેડા વિસ્તારમાં કાર સળગાવવાના મામલામાં પોલીસને મોટી સફળતા મળી હતી. જી હા, અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં કાર સળગાવવાના મામલામાં પોલીસને સફળતા મળી છે. આ ઘટનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની ગાંધીનગર એલસીબી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી. આરોપીઓ જ્વેલર્સની દુકાનમાં પિસ્તોલ બતાવીને લૂંટ કરવાના ઈરાદાથી ફરી રહ્યા હતા, ત્યારે જ તેઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે સરકારી એન્જિનિયરિંગ કોલેજ પાસેથી આ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે ગાંધીનગરના સેક્ટર 24માં હરિઓમ જ્વેલર્સ ઉપર ગત 30 જુલાઈના રોજ બંદૂકધારી બે બુકાનીધારી લૂંટારુઓએ હુમલો કર્યો હતો. જો કે દુકાનના માલિક કમલેશ કુમાર સોનીની હિંમતને કારણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આ આરોપીઓ સામે અગાઉ પણ ગાંધીનગર અને અમદાવાદમાં ચેઇન સ્નેચિંગ અને અન્ય ગુનાઓ નોંધેલા છે. તો આરોપીઓ પૈકી એક રાકેશ સોલંકી ખૂનના ગુનામાં પેરોલ જમ્પ કરી અને ભાગી ગયો હતો. જો કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર ગૌરવ વાઘેલા હજુ પણ પોલીસની પકડથી દૂર છે. પોલીસ તેને ઝડપી પાડવા માટેના પ્રયાસો કરી રહી છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટના પ્રયાસમાં ઉપયોગમાં લેવાયેલી પિસ્તોલ પણ જપ્ત કરી હતી. આ ઘટના દર્શાવે છે કે પોલીસ તંત્ર ગુનાહિત પ્રવૃત્તિઓ પર નજર રાખી રહ્યું છે. તો કાર સળગાવવા જેવી ઘટનાઓ બાદ તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપીઓને પકડવામાં પોલીસને મોટી સફળતા મળી હતી. આ કાર્યવાહીના કારણે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદ મળશે.
સેક્ટર 21 પોલીસ સ્ટેશન અને સેક્ટર 24 વિસ્તારમાં લૂંટ કરવાની કોશિશ કરેલું બે આરોપીને ગાંધીનગર પોલીસ ધરપકડ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે રાકેશ સોલંકી અને બીજી આરોપીનું નામ છે શાહરૂખ. રાકેશ સોલંકી ગાંધીનગરના રહેવાસી છે અને શાહરૂખ અમદાવાદની રહેવાસી છે. આ લોકો પહેલાં પણ એક એક આરોપીના વિરુદ્ધ લગભગ સાત સાત ગુના દાખલ કરવામાં આવેલ છે અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં પાંચ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર 21 પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને સાથે સાથે ગુનામાં જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે. રાકેશ સોલંકી વિરુદ્ધ અગાઉ મર્ડરના ગુના પણ દાખલ કરવામાં આવેલ છે અને રાકેશ સોલંકી અત્યારે પેરોલ જમ્પ છે. આ 3 મહિનાથી પેરોલ જમ્પ છે અને આ પેરોલ જમ્પ દરમિયાન એ ત્રણ ગુના કરવામાં આવેલ છે.